કચ્છના માજી સાંસદ અનંતભાઈ દવેની જન્મજયંતિએ ભુજમાં વિવિધ સેવા કાર્યો કરાયા.
કચ્છના જાણીતા લોક આગેવાન ડૉક્ટર એમ એમ મહેતા, એમની આજે પુણ્યતિથિ છે. તો એ પુણ્યતિથિ પ્રસંગે એમની સેવાઓને નત નત મસ્તકે શ્રદ્ધાંજલિ. આજે જ્યારે ઓવરનાઇટ લીડર થવાની ભાવના જોવા મળે છે, ત્યારે નેતૃત્વનો ક્રમશઃ વિકાસ કેમ થાય એનું જ્વલંત ઉદાહરણ એટલે ડૉક્ટર મહેતા સાહેબ. એ સૌથી પ્રથમ ભુજ નગરપાલિકાના પ્રમુખ થયા, પછી ભુજના ધારાસભ્ય તરીકે પણ એમણે સેવાઓ આપી, લોકસભાના સભ્ય તરીકે પણ એમણે સેવા આપી અને રાજ્યસભાના સભ્ય તરીકે પણ એમણે સેવા આપી. પક્ષની રીતે જોઈએ તો કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના મંત્રી થયા, કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ થયા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ થયા અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઇન્ચાર્જ પ્રમુખ પણ થયા. એટલે નેતૃત્વનો ક્રમશઃ વિકાસ કોને કહી શકાય એ ડૉક્ટર મહેતા સાહેબના જીવનમાંથી આપણે શીખવા જેવું છે. અને પોતાના વતન માટે કેટલી ચિંતા હોવી જોઈએ એ પણ એમના જીવન અને કવનમાંથી આપણે શીખવું જોઈએ. એમણે પોતાના સમગ્ર જીવન દરમિયાન હંમેશા ભુજના અને કચ્છના પ્રશ્નોની ચિંતા સેવી છે, ત્યારે એમની પુણ્યતિથિ પ્રસંગે એમને નતમસ્તકે શ્રદ્ધાંજલિ. ભારતના પ્રથમ પંતપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ, એમની આજે પુણ્યતિથિ છે. તો એમની પુણ્યતિથિ પ્રસંગે એમની આ દેશની સેવાઓને નતમસ્તકે શ્રદ્ધાંજલિ આપું છું. 1947ની 15મી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો, એથી પહેલાં વિદેશી શાસકોએ જે દેશ સોને કે ચીડિયાનો દેશ કહેવાતો હતો એ દેશને સમગ્ર રીતે લૂંટી લીધું હતું. અને આઝાદી વખતે આ દેશમાં ગરીબી, અજ્ઞાનતા, અંધશ્રદ્ધા, ભૂખમરો, અશિક્ષણ જેવી ગેરમાન્યતાઓ પ્રવર્તતી હતી. એમાંથી આ દેશને બેઠો કરવો હતો. દુનિયાની દ્રષ્ટિએ જે દેશ સ્થાપ અને મદારીઓનો દેશ હતો એને એક વિકાસશીલ દેશ અને પછી પ્રગતિશીલ દેશની હરોળમાં લઈ જવો હતો. તો જવાહરલાલ નહેરુએ આઝાદી મળ્યા પછી પંચવર્ષીય યોજનાઓનો અમલ કર્યો, ભાખરા ડેમ અને જુદા જુદા ડેમો આ દેશમાં એમણે શરૂ કર્યા કે જેને કારણે ખેત ઉત્પાદન વધ્યું. ઔદ્યોગિક ઉત્પાદન માટે ભિલાઈ અને રૂરકેલા જેવા સ્થળોએ કારખાના સ્થાપ્યા કે જેથી કરીને ઔદ્યોગિક ઉત્પાદનના પાયા પણ નખાયા. આજે જે સાયન્સ, ટેકનોલોજી અને સ્પેસ ટેકનોલોજીનો વિકાસ થયો છે એના પાયા પણ પંડિત જવાહરલાલ નહેરુના શાસનકાળ દરમિયાન નાખવામાં આવ્યા હતા. તો એવા પ્રથમ પંતપ્રધાનની સેવાઓને એમની પુણ્યતિથિ નિમિત્તે પુનઃ નતમસ્તકે શ્રદ્ધાંજલિ. એક છાસ. કચ્છના રાજ્યસભાના પૂર્વ સાંસદ દિવંગત અનંતભાઈ દવે, એમની આજે જન્મ જયંતિ છે. એમની સાથેના અંગત સંબંધોની વાત કરું તો લાલન કોલેજમાં અમે સહાધ્યાયી, અમે સાથે ભણતા હતા. હું જિલ્લા લોકલ બોર્ડમાં નોકરી કરતો હતો, એ જીઈબીમાં નોકરી કરતા હતા. એટલે ત્યારથી અમારો પરિચય અને એમનો નેતૃત્વનો વિકાસ પણ ક્રમશઃ થયેલો વિકાસ છે. એમણે પોતાની કારકિર્દીની શરૂઆત આરએસએસના સ્વયંસેવક તરીકે કરી અને કટોકટી દરમિયાન MISA, Maintenance Internal Security Act, એ કાયદો લાગુ કરવામાં આવ્યો હતો. તો મિસા નીચે અનંતભાઈની ધરપકડ કરવામાં આવી હતી, જયપ્રકાશ નારાયણનું આંદોલન ચાલ્યું એ આંદોલન દરમિયાન. અને એ આંદોલન પૂરું થયા પછી 1977ની ચૂંટણી જાહેર થઈ અને એમાં એમણે લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી અને લોકસભાના ઉમેદવાર તરીકે ચૂંટાયા. ત્યાર પછી રાજ્યસભાના ઉમેદવાર તરીકે પણ એમની પસંદગી થયેલી અને ગુજરાત રાજ્ય ભારતીય જનતા પાર્ટી એના પ્રમુખ તરીકે પણ એમણે સેવાઓ આપી. એમણે માંડવીના વિકાસમાં, કચ્છના વિકાસમાં અને ભારતીય જનતા પાર્ટીના વિકાસમાં ફાળો આપેલ છે. એને જ કારણે આજે અનિરુદ્ધભાઈ દવે, જે અત્યારે માંડવીના ધારાસભ્ય છે, એમના તરફથી સત્યમ અને તાનારીરી સંસ્થાના માધ્યમથી ભાઈ શ્રી દર્શક અંતાણીની રાહબરી હેઠળ ભુજના બાળકોને છાશ પાણી અને કેરીનો શરબત એ અને નાસ્તો એની આજે વ્યવસ્થા કરવામાં આવી છે અને એ રીતે એમની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. તો ફરીથી એમની જન્મ જયંતિ નિમિત્તે એમની માંડવીની સેવાઓને, કચ્છની સેવાઓને અને ગુજરાતની સેવાઓને શ્રદ્ધાંજલિ.